હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Stuffed Chilla. 1 કપ ચણાના લોટમાંથી શાકભાજીથી ભરપૂર એવો ટેસ્ટી નવો નાસ્તો બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં મિક્સિંગ જારમાં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, બેસન, અડધો કપ જેટલો સોજી જે બારીક રવા ઉપમા માટે વપરાય તે લીધો છે. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, સાથે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો 1 કપ ચણાનો લોટ, 1 કપ પાણી અને અડધો કપ સોજી. એકદમ પરફેક્ટ માપ છે અને એકદમ ઇન્સ્ટન્ટ તરત બેટર તૈયાર થઈ જશે અને બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આ બેટરને આથો લાવવાની બિલકુલ જરૂર નથી, તમે ગમે ત્યારે પણ બનાવીને ખાઈ શકો છો. સાઈડમાં મૂકી દઈશું. હવે ચીલાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું, અડધું કેપ્સિકમ ઝીણું ચોપ કરીને ઉમેરી દઈશું, સાથે 1 કપ જેટલું ગાજર મેં છીણીને લીધું છે અને 5થી 6 લીલા મરચાં, તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમે લઈ શકો છો, અને 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે આપણે ગ્રેટ કરી લઈશું. સાથે અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અને મેં અહીંયા 100 ગ્રામ જેટલું પનીર લીધું છે, તમારે જોઈએ એ પ્રમાણે તમે લઈ શકો છો. તો પનીર ઉમેરશો તો બાળકોને બહુ જ ભાવશે. સાથે થોડું ચીઝ પણ ઉમેરી દેવાનું, હું નથી વાપરી રહી. 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂનથી થોડી ઓછી હળદર ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમારે chilla બનાવવાના હોય ત્યારે જ તમારે મીઠું ઉમેરવાનું, નહીં તો શાકભાજીમાં થોડું પાણી છૂટશે. તો હું અહીંયા મીઠું નથી ઉમેરી રહી, જ્યારે હું બનાવીશ ત્યારે ઉમેરીશ. મિક્સ કરી લીધું તો તમે જોઈ શકો છો. હવે હું chilla બનાવી રહી છું pudla. તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો જ્યારે તમારે ગરમા ગરમ સર્વ કરવાના હોય ત્યારે જ ઉમેરવાનું, જેથી તમારું સ્ટફિંગ ઢીલું ના થઈ જાય. હવે આપણે બેટર ચેક કરી લઈએ. તો સોજી ઉમેરી છે એટલે થોડું થીક થશે, તમે જોઈ શકો છો. એકદમ આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું. તો મેં અહીંયા ઢોસાનો તવો નોનસ્ટિક આવે એ લીધો છે અને તેલ લગાવી દઈશું 1 ટીસ્પૂન જેટલું અને ટિશ્યુ પેપરથી આ રીતે આપણે સાફ કરી લઈશું. તો તમારી પાસે લોખંડનો તવો હોય તો પણ એ ચાલે, નોનસ્ટિક તવામાં પણ ચાલે. તો એક ડોયા જેટલું બેટર લઈશું અને આ રીતે તવામાં પાથરી દઈશું, ગોળ અંદરથી બહાર સાઈડ આ રીતે ફેલાવી દેવાનું.
તો તમારે જે રીતનો નાનો મોટો જોઈતો હોય એ રીતનું બેટર લેવાનું અને આ રીતે મેં પાથરી દીધું. ઉપરથી જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે એ ઉમેરી દઈશું. તો આખા pudla પર આ રીતે પાથરી દઈશું. તો થોડું ક્વોન્ટિટીમાં વધારે લેવાનું, જેથી ખાવામાં બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો મેં અહીંયા સ્ટફિંગ પાથરી દીધું અને ઉપરથી એક ટીસ્પૂનથી થોડું ઉપર તેલ આ રીતે છાંટી દઈશું. તો તમે અહીંયા બટર પણ લઈ શકો છો, પણ આ pudla છે એટલે તેલમાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે 2 મિનિટ જેવું રાખવાનું અને કિનાર છૂટી પડે પછી આ રીતે આપણે પ્લેટમાં લઈ લઈશું. તો એ જ રીતે હું બીજું બતાવી દઈશ. તો 1 ટીસ્પૂન જેટલું તેલ લગાવી દેવાનું અને ટિશ્યુ પેપરથી તવો સાફ કરી લેવાનો. એક ડોયા જેટલું બેટર લઈશું અને આ રીતે અંદરથી બહાર એ રીતે આપણે પાથરી લઈશું, એટલે ફેલાવી દઈશું. તો જેમ આપણે ઢોસાનું બેટર લઈને તવા પર પાથરે એ રીતે જ આ રીતે પાથરવાનું અને ઉપરથી સ્ટફિંગ પાથરી દઈશું. તો આ રીતે ફેલાવી દઈશું, આખા પુડલામાં આવે એ રીતે ફેલાવવાનું. તો આ એક નવો નાસ્તો છે, તમે ક્યારે પણ નહીં બનાવ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. સાથે ઉપર 1 ટીસ્પૂનથી થોડું ઉપર તેલ લગાવી દઈશું, છાંટી દઈશું અને સાઈડની કિનાર છૂટી પડે ત્યાં સુધી થવા દઈશું. જો તમારે વધારે ક્રિસ્પી જોઈતો હોય તો થોડું વધારે તેલ ઉમેરવાનું, સાથે બ્રાઉન જેવું થાય ત્યાં સુધી થવા દેવાનું. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ ઢોસો આપણે રોલ કરીએ એ રીતે પણ તમે રોલ કરી શકો છો. તો આ રીતે તો આ pudla ખાવામાં બહુ ક્રિસ્પી એવા બનશે અને પ્લેટમાં સર્વ કરી લઈએ. તો આ રીતે કટ કરી લેવાના. તો ગરમા ગરમ આ Stuffed Chilla કે પછી તમે ચણાના લોટના ભરેલા પુડલા પણ કહી શકો છો. તો લીલી ચટણી કે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. અને આ એક નવો નાસ્તો છે, જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.